અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ.
ઇસ્લામ ધર્મના આખરી પયગમ્બર સાહેબના જન્મદિવસની ઉજવણી નબીપુર ગામ ઝગમગી ઉઠ્યું. આ દિવસને ઈદે મિલાદના નામથી ઉજવણી કરવામાં આવે છે. ઇસ્લામ ધર્મના આખરી પયગમ્બર મુહમ્મદ સાહેબનો જન્મ મુસલમાની માસ રબીઉલ અવ્વલના બારમી તારીખે થયો હતો, જે આગામી પાંચમી સપ્ટેમ્બર ને શુક્રવારના દિવસે આવે છે, જેને મુસ્લિમ સમુદાય ઈદે મિલાદના નામથી ઉજવણી કરે છે. આ દિવસની પૂર્વ તૈયારી રૂપે નબીપુર ગામમાં પૂરજોશમાં ઉજવણી માટેની તૈયારીઓ ચાલી રહી છે. ગામમાં તમામ ધાર્મિક સ્થાનો, તમામ મુખ્ય માર્ગો, શેરી મહોલ્લાઓ, મકાનોને જ્યાં જુઓ ત્યાં રંગબેરંગી લાઇટોથી શણગારી જન્મદિવસના સ્વાગતની તૈયારીઓ થઈ રહી છે. ઈદે મિલાદના દિવસે ગામની ભાગોળે ન્યાઝનું આયોજન કરવામાં આવશે. વહેલી સવારે ગામની જુમ્મા મસ્જિદ ખાતે કુરાન ખાનીનો કાર્યક્રમ યોજાશે તેમજ ગામના મુખ્ય માર્ગો ઉપર જુલુસ યોજાશે અને ત્યારબાદ ગામની જુમ્મા મસ્જિદમાં હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના પવિત્ર મુએ મુબારકના દીદાર કરાવવામાં આવશે. Yakub Patel, Bharuch.